આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગુરુ અને શિષ્યની પરંપરા છે એ આદિ અનાદિ કાળથી ચાલતી આવી છે અને ચાલતી રહેશે. કેમ કે જીવનની અંદર સદગુરુ વગર જ્ઞાન મળતું નથી. સદગુરુ જીવનની અંદર જ્યારે મળે છે ત્યારે જ એને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને આત્મજ્ઞાન દ્વારા જ જીવ પરમ આનંદને, મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. જેવી રીતે સ્કૂલની અંદર બાળક ભણવા માટે જાય છે તો એને અક્ષરી વિદ્યાનું જ્ઞાન મળે છે, એવી જ રીતે આધ્યાત્મિક વિદ્યાને જાણવા માટે જીવનની અંદર સદગુરુની જરૂર પડે છે. એટલે આપણા જેટલા પણ મહાન પુરુષો થઈ ગયા, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, એવો પણ ગુરુ મહારાજજીના આશ્રમની અંદર જઈ શાસ્ત્રો અને શસ્ત્રની વિદ્યાને પ્રાપ્ત કરે છે. એટલે કીધું કે રામ કૃષ્ણ સે કો બડો, તિનહુ તો ગુરુ કીન, તીન લોક કે વેધની જો ગુરુ આગે આધીન. ભગવાન રામ અને કૃષ્ણ પણ ગુરુ મહારાજજીના આશ્રમની અંદર જઈ એમની સેવા કરે છે, એમની આત્માને પ્રસન્ન કરે છે અને જ્ઞાનને પ્રાપ્ત કરે છે. કહેવત છે કે સેવા દ્વારા જ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જ્યારે સેવાથી ગુરુ મહારાજજીની આત્મા પ્રસન્ન થાય છે ત્યારે ગુરુ મહારાજજી પોતાના જ્ઞાનનો સંપૂર્ણ ખજાનો છે એ પોતાના શિષ્યને આપી દેતા હોય છે અને સેવા દ્વારા જ ગુરુ મહારાજજીની આત્માને પ્રસન્ન કરી શકાય છે. આપ લોકોને એક વાત બતાવું કે પ્રાચીન સમયની અંદર એક સિદ્ધ સંત પુરુષ હતા. એમને પાણીમાંથી દૂધ અને ત્રાંબામાંથી સોનું બનાવવાની વિદ્યા આવડતી હતી, પણ એ જંગલની અંદર રહેતા, ભગવાનનું ધ્યાન, ભજન ભક્તિ કરતા, પોતાના દુઃખને દૂર કરવા માટે, પોતાના જીવનની અંદર સુખ મળે એ માટે ક્યારેય એમને આ વિદ્યાનો ઉપયોગ નહોતો કર્યો. સમાજના કલ્યાણ માટે, સમાજના લોકોના દુઃખ દર્દને મટાડવા માટે એવો આ વિદ્યાનો ઉપયોગ કરતા. જેમાં સમાજનું હિત હોય તો જ એ આ વિદ્યાને અજમાવતા. તો કહેવાય છે કે એકવાર આ સંત નગરની અંદર ભ્રમણ કરવા માટે નીકળે છે તો એમનો પરમ તેજ, અલૌકિક તેજ જોઈ અને એક નિર્ધન ગરીબ બ્રાહ્મણ આ સંત પાસે આવે છે અને પોતાના દુઃખને બધી જ વાત બતાવે છે. કેમ કે સાધુ સંતો હોય છે એ સમાજના દુઃખને દૂર કરવાનો પ્રયાસ કરે છે. આપણે પણ અનુભવ કરીએ છીએ જીવનની અંદર કે જ્યારે આપણા જીવનમાં પણ કોઈ એવો મુશ્કેલીનો સમય હોય, એવી કોઈ કોઈ દુઃખનો પ્રસંગ હોય, કોઈ મુશ્કેલી હોય, તો એ વાત આપણે સાધુ સંતોને કરીએ છીએ અને સાધુ સંતો આપણા દુઃખોને દૂર કરવાનો પ્રયાસ કરે છે. તો આ બ્રાહ્મણ પણ પોતાના દુઃખ દરિદ્રતાની વાત કરે છે, કહે છે કે હે મહાત્માજી, મારા જીવનમાં કેટલા બધા દુઃખ છે અને ખબર નહીં એ મારા પૂર્વ કર્મનું ફળ છે કે જે હું ભોગવી રહ્યો છું, એની પણ મને ખબર છે. પણ મને ચિંતા એ વાતની છે કે ઘરની અંદર મારી એક યુવાન દીકરી છે કે જેના લગ્ન થવા જોઈએ, પણ મારી એવી પરિસ્થિતિ નથી કે હું મારી દીકરીના લગ્ન કરી શકું. તો મારા આ દુઃખને તમે દૂર કરો. ત્યારે એ સંત એ બ્રાહ્મણને કહે છે કે આવતીકાલે જંગલની અંદર તમે મારા આશ્રમની અંદર આવજો, હું જરૂર તમારા દુઃખનું નિવારણ શોધી કાઢીશ. હવે આ સંત બજારમાંથી એક ત્રાંબાનું વાસણ ખરીદે છે અને રાત્રે મંત્ર સિદ્ધિ દ્વારા એ ત્રાંબાના વાસણને સોનાનું બનાવી દે છે. અને બીજા દિવસે જ્યારે આ નિર્ધન ગરીબ બ્રાહ્મણ આવે છે તો એ સંત એ સોનાના વાસણને આપે છે આ નિર્ધન વ્યક્તિને અને કહે છે કે આને વેચી અને તારા દુઃખને તું દૂર કરી શકીશ, તારી દીકરીના તું લગ્ન કરી શકીશ. હવે આ વ્યક્તિ પણ ખુશ થઈ જાય છે અને સોનાનું વાસણ લઈ બજારની અંદર આવે છે, એક દુકાને વેચવા માટે જાય છે. હવે આ સોનાનું વાસણ જોયું એટલે દુકાનદારના મનની અંદર વિચાર આવ્યો કે આ કંઈક આને કંઈક રાજાના મહેલમાંથી ચોરી નહીં કરી હોય ને, ચોરી કરી હશે, ગુનો કર્યો હશે, તો આ બ્રાહ્મણને તો રાજા દંડ આપશે, પણ સાથે સાથે આ વાસણને જો હું ખરીદીશ તો મને પણ રાજા દંડ આપશે. એટલે એ દુકાનદાર સીધો જ રાજ દરબારમાં જાય છે અને સોનાનું જે વાસણ હતું એ રાજાને આપે છે કે મહારાજ, આ સોનાનું વાસણ આ બ્રાહ્મણે ચોરી લીધું છે. ત્યારે રાજા એ બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ, તમે સાચું બોલો કે આ વાસણ તમે રાજ દરબારમાંથી ચોરી કરીને લઈ ગયા છો? ત્યારે બ્રાહ્મણ કહેવા લાગે છે કે ના મહારાજ, કેમ કે એમને પણ બીક લાગી કે કદાચ આ વાસણ રાજાને એવું લાગશે કે ચોરી કરી છે તો રાજા મને મૃત્યુદંડ આપશે. એટલે બ્રાહ્મણ સાચે સાચી બધી વાત બતાવી દે છે કે જંગલની અંદર એક સિદ્ધ પુરુષ છે કે જે ત્રાંબામાંથી સોનું બનાવવાની વિદ્યા જાણે છે અને પાણીમાંથી દૂધ બનાવવાની વિદ્યા જાણે છે.
અને મારી દીકરીના લગ્નની મને ચિંતા હતી, દુઃખ હતું, અને દુઃખનું નિવારણ કરવા માટે આ સોનાનું જે વાસણ છે એ મને આપ્યું છે. રાજા એ વાસણ, સોનાનું જે પાત્ર હતું એ બ્રાહ્મણને આપી દે છે અને રાજા વિચાર કરે છે કે મારે પણ એ સિદ્ધ પુરુષ જે સંત છે એને મારે મળવું જોઈએ અને વિદ્યા મારે પણ જાણવી જોઈએ કે જે વિદ્યાને જાણવાથી મારું જે રાજ્ય છે એ સંપન્ન બની જાય, મારા નગરની અંદર લોકો સુખી થઈ જાય. હવે બે સિપાહીઓને મોકલે છે જંગલની અંદર અને સિપાહીઓ એ સિદ્ધ સંત પુરુષ હતા એને રાજાના દરબારની અંદર હાજર કરે છે. એટલે રાજા આ સંતને પૂછે છે કે આ ત્રાંબાનું જે વાસણ હતું એ સોનાનું તમે બનાવ્યું છે? તો સંત કહેવા લાગે છે કે હા, હું એવી વિદ્યા જાણું છું કે હું ત્રાંબાને સોનું બનાવી શકું. તો રાજા કહેવા લાગે છે કે મને પણ એ વિદ્યા બતાવો, મારે પણ એ વિદ્યા જાણવી છે, જેથી મારું રાજ્ય છે એ સુખ સંપન્ન બની શકે, મારા રાજ્યની અંદર લોકો સુખી થઈ જાય, મને પણ આ વિદ્યા બતાવો. એટલે સંત કહેવા લાગે છે કે હું આ વિદ્યાનો તો લોક કલ્યાણ માટે જ ઉપયોગ કરું છું. કોઈ એવો જરૂરિયાતમંદ હોય, કોઈ દુખી હોય, જેને બહુ જરૂર છે જીવનની અંદર, એને જ આ વિદ્યાનો ઉપયોગ કરી એને એના દુઃખને હું દૂર કરું છું. હું આનો કોઈ પણ ખોટી રીતે આ વિદ્યાનો ઉપયોગ કરતો નથી. રાજા બહુ આજીજી કરે છે, બહુ સંત આગળ કરગરે છે કે મને આ વિદ્યા બતાવો, પણ સંત કહેવા લાગે છે કે આ વિદ્યા હું કોઈને બતાવીશ નહીં, ભલે મારા પ્રાણ નીકળી જાય પણ આ વિદ્યા હું કોઈને આપીશ નહીં, કેમ કે આ વિદ્યાનો લોકો દુરુપયોગ કરશે. એટલે રાજાને પણ ગુસ્સો આવ્યો કે ભાઈ આ સંત મારી વાત માનતા નથી. ગુસ્સામાં ને ગુસ્સામાં રાજા કહેવા લાગે છે કે આજથી પંદરમા દિવસે તમને ફાંસી આપવામાં આવશે. એ સંત કહેવા લાગે છે કે મને મોત સ્વીકાર છે, પણ હું આ વિદ્યા કોઈને બતાવીશ નહીં. હવે રાજા વિચાર કરે છે કે જો સંતને ફાંસી આપી દેવામાં આવશે તો આ વિદ્યા પણ કાયમ માટે લુપ્ત થઈ જશે. હવે આ વિદ્યા મારે કેવી રીતે મેળવવી? તો રાજા વિચારે છે કે સેવા દ્વારા જ મનુષ્ય વિદ્યાને પ્રાપ્ત કરી શકે છે, એટલે મારે પણ છુપા વેશે જઈ આ સંતની સેવા કરી, એમની આત્માને પ્રસન્ન કરી અને મારે પણ એમની પાસેથી આ વિદ્યા જાણવી છે.
એટલે વેશ પલટો કરી રાજા સંતના આશ્રમમાં જાય છે અને એમની તન મનથી એ સેવા કરવા લાગે છે. રાત દિવસ સંતની સેવા કરે છે, આશ્રમની સેવા કરે છે. હવે મૃત્યુના બે જ દિવસ બાકી હતા, મૃત્યુદંડના બે જ દિવસ બાકી હતા. હવે આ સંત પણ વિચાર કરે છે કે આ વ્યક્તિએ મારી ખૂબ તન મનથી મારી સેવા કરી છે અને મને તો રાજા ફાંસીના માચડે લટકાવી દેશે, મારું મૃત્યુ થઈ જશે અને આ વિદ્યા પણ કાયમ માટે લુપ્ત થઈ જશે. આ મારો જે શિષ્ય છે જેને તન મનથી મારી સેવા કરી છે, તો આ વિદ્યા મારે એને આપવી જોઈએ. એટલે સંત એ શિષ્યને તાંબામાંથી સોનું બનાવવાની વિદ્યા બતાવે છે. હવે પંદરમો દિવસ થયો, રાજાના સિપાહીઓ આવે છે અને સંતને રાજ દરબારની અંદર હાજર કરવામાં આવે છે. આ બાજુ રાજા પણ પોતાના મહેલની અંદર જતા રહે છે આશ્રમેથી. હવે રાજા કહેવા લાગે છે સંતને કે હજી તમારી પાસે સમય છે, મને વિદ્યા આપો. સંત કહેવા લાગે છે કે મને મૃત્યુ સ્વીકાર છે, પણ હું આ વિદ્યા તમને બતાવીશ નહીં. ત્યારે રાજા હસવા લાગે છે અને કહેવા લાગે છે કે ત્રાંબામાંથી સોનું બનાવવાની વિદ્યા તો મને આવડી ગઈ છે, મેં જાણી લીધી છે. રાજા એક ત્રાંબાનું વાસણ મંગાવે છે અને સંતની સામે જ એ ત્રાંબાના વાસણને સોનાનું બનાવી દે છે. કહે છે કે આ વિદ્યા તો મને આવડી ગઈ છે. એટલે સંત રાજાને કહેવા લાગે છે કે હે રાજન, આ વિદ્યા તમે જેની પાસેથી પણ જાણી હશે, પેલા એમની સેવા કરી હશે, વિનય ભાવથી તન મનથી એમની સેવા કરી હશે અને ત્યારે જ તમને આ વિદ્યા એમને બતાવી હશે. ત્યારે રાજા સંતના ચરણોમાં પડી જાય છે અને કહેવા લાગે છે કે સાચી વાત છે કે મેં તમારી સેવા કરી, તન મનથી તમારી સેવા કરીને તમારી આત્માને પ્રસન્ન કરી, પછી જ તમે આ વિદ્યા મને આપી. કીધું કે સેવા વગર વિદ્યા મળતી નથી. રાજા કહેવા લાગે છે કે તમે મને જે કીધું હતું કે આ વિદ્યાનો સદુપયોગ કરવાનો, સમાજના હિત માટે, કલ્યાણ માટે આનો ઉપયોગ કરવાનો, એટલે હું એ જ પ્રમાણેનો ઉપયોગ કરીને આજથી તમે જ મારા ગુરુ. તો કહેવાનો ભાવાર્થ મારો એ છે કે ભૌતિક વિદ્યાને પ્રાપ્ત કરવા માટે પણ ગુરુના જ્ઞાનની જરૂર પડે છે.
તો જે આધ્યાત્મિક જ્ઞાનનો જે ખજાનો છે એ જ્ઞાનના ખજાનાને જીવનની અંદર મેળવવા માટે સદગુરુના જ્ઞાનની જરૂર પડે છે. સદગુરુની અંદર એવી ક્ષમતા છે, કીધું છે કે પારસ લોહે કો કંચન કરે, ગુરુ કર લે આપ સમાન. સદગુરુ ઓર પારસ મેં બડો અંતરો જાન. પારસની અંદર અને સદગુરુની અંદર અંતર છે. પારસ પથ્થર છે એ લોખંડને સોનું બનાવી શકે છે, પણ પોતાની સમાન પારસ બનાવી શકતો નથી. પણ સદગુરુની અંદર એ ક્ષમતા હોય છે કે સદગુરુ પોતાના શિષ્યને પોતાની સમાન જ જ્ઞાની બનાવી દેતા હોય છે. એટલે આપણા શાસ્ત્રોની અંદર ગુરુની વંદના કરવામાં આવી, ગુરુની મહિમા ગાવામાં આવી કે જીવનની અંદર જ્ઞાન પ્રાપ્તિ માટે, આધ્યાત્મિક જ્ઞાનને જાણવા માટે જીવનની અંદર સદગુરુના જ્ઞાનની જરૂર પડે છે. તો આવો આપણે પણ સદગુરુની આત્માને પ્રસન્ન કરીએ, એમની સેવા કરીએ અને જીવનની અંદર આધ્યાત્મિક જ્ઞાનના ખજાનાને પ્રાપ્ત કરી અને જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ અપાવે એવું જ્ઞાન પ્રાપ્ત કરી આપણે આપણા જીવનને સફળ અને સાર્થક બનાવીએ. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.